સાથીદાર મિત્રો અને ગુજરાતના રહેવાસીઓ, Chinubhai Kathrotia આપ સૌને આવકારે છે. જે એક ઇંતજાર હતી અને અમારે કાર્ય કરવાની શરૂઆત કરવાની હતી એ સંગઠન છે. ગઈકાલથી અમે સંગઠનની શરૂઆત કરી દીધી છે અને સંગઠનની પ્રક્રિયામાં સૌ પ્રથમ તાલુકા કક્ષાએ જવાબદારી સ્વીકારે એવું 5થી 7 મિત્રોનું સંગઠન શરૂ કરીશું. અમુક તાલુકાઓમાં મિત્રો તૈયાર જ છે. અમે સંગઠનનો ધ્યેય, જેટલા સંગઠનમાં જોડાશે એ મિત્રો પાસે એક જ અમે અપીલ કરીએ છીએ એ મિત્રોને કે આપણે રાષ્ટ્રધર્મ સ્વીકારીને જ સંગઠિત થવાનું છે અને માનવતા એ આપણો ઉદ્દેશ્ય હશે. એટલે રાષ્ટ્રધર્મ અને માનવતા એ બંને વસ્તુને ધ્યાનમાં રાખી અને સંગઠન કરવાનું છે. વ્યક્તિગત ઉદ્દેશો છે નહીં. આ સંગઠનમાં આવનારે જે બીજા રાજકીય સંગઠનના કાર્યકરો, હોદ્દેદારો અને નેતાઓ અન્ય રીતે આર્થિક ઉદ્દેશ ધરાવે છે, આર્થિક હિતો ધરાવતા હોય છે, એવો આ સંગઠનમાં હશે નહીં. માત્ર ગુજરાતને સ્વાવલંબી બનાવવું છે, ગુજરાતનો વિકાસ કરવો છે. એકલું ગુજરાત સ્વાવલંબી નહીં, પણ સાથે સાથે કુટુંબ પણ સ્વાવલંબી બનશે ત્યાં સુધીનો, એટલે સમગ્ર ગુજરાતમાં રહેનાર દરેક વ્યક્તિ સ્વાવલંબી હોવી જોઈએ. અને આના માટે અમારી પાસે સંપૂર્ણ આયોજન પણ છે, જેને કાલથી અમલમાં મૂકી શકાય એવું પ્લાનિંગ અને પેપરવર્ક પણ તૈયાર કર્યું છે. કોઈ જગ્યાએ અતિશયોક્તિવાળી વાત નહીં કરીએ. એટલે જે મિત્રોને ગાંધીનગરથી આ જ મહિનામાં, એટલે કે હવેના અઠવાડિયામાં લીંબડી, રાજકોટ, ધોરાજી, ગોંડલ, કુતિયાણામાં તો છે જ, પોરબંદરમાં છે અને જુનાગઢ. અહીંયા મિત્રો તૈયાર જ છે, સંગઠન માટેના ગ્રુપ તૈયાર છે. અને જતાં પહેલાં હંમેશા 2-3 કલાક મિત્રો વચ્ચે બેસીએ છીએ, બહુ સ્પષ્ટતા કરીએ છીએ, વિચારોને આપલો કરીએ છીએ, ચર્ચાઓ કરીએ છીએ, સંગઠનનો ઉદ્દેશ અને સંગઠનની પદ્ધતિઓ અમારા લિટરેચર સાથે આપીએ છીએ અને સંપૂર્ણ એકાબીજાને વિશ્વાસ બેસે એટલે કામગીરી શરૂ કરવાની આપીએ છીએ. હા, ચોક્કસ દરેક હોદ્દેદારો, દરેક તાલુકા દીઠ જેને કમિટી કહીએ એ કમિટી નીમવાની જ છે. અને દરેક તાલુકામાં જે સંગઠિત થયેલા મિત્રો એ જ નક્કી કરશે કે આમાંથી કોને મુખ્ય જવાબદારી આપવી, એટલે કે કન્વીનર અથવા તો પ્રમુખ. અને એ સંગઠનમાં એ ભેગા થયેલા હોદ્દેદારોએ ક્રમશઃ કેવી રીતે પોતાની કાર્યની વહેંચણી કરવી એ દરેક તાલુકાના કન્વીનર અને ગ્રુપ નક્કી કરશે. પ્રચાર માટે લિટરેચર છે, જે તે તાલુકાના હોદ્દેદારો છે એના નામવાળું લિટરેચર ત્યાં જ છપાવી લેવાનું છે. અહીંથી અમે કમ્પ્લીટ PDF file મોકલીશું અને એનો ખર્ચો પણ નથી. 1000 લિટરેચર છપાવો એટલે વધુમાં વધુ 700 રૂપિયા થાય. અને સંગઠિત થયેલા મિત્રો એની જ્યારે જ્યાં જ્યાં મિત્રો સાથે ચર્ચા થઈ છે ત્યારે એ સ્વીકાર્યું છે કે અમે એવા 2-3 હજાર લિટરેચર છપાવી લઈશું, એના માટે ખર્ચની અમે ચિંતા કરતા નથી. અને આ લિટરેચર આપણે ઘરે ઘરે પહોંચાડવાનું છે. મેં તમને એક વાત કરી હતી કે આપણા સંગઠનનો જે પાયો લીધો છે પાંડુરંગ દાદા શાસ્ત્રીનો લીધો છે. અને આપ સૌ જાણો છો કે પાંડુરંગ દાદા શાસ્ત્રીનું સંગઠન ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ સંગઠન ગણાય છે. અને જ્યારે જ્યાં સુધી પાંડુરંગ દાદા હતા ત્યાં સુધીનું તો મને ખબર છે, સ્વૈચ્છિક સંગઠન સર્વશ્રેષ્ઠ હતું. અને એને જ્યારે સંમેલનો ભરાય, સંગઠિત લોકો ભેગા થાય ત્યારે એની વ્યવસ્થા અદ્ભુત હતી. અત્યારે બહુ ટચમાં નથી એટલે મને ખ્યાલ નથી. તો આ જ રીતે આપણી પાર્ટી પાસે પૈસો નથી, બહુ સ્પષ્ટ વાત સાંભળીને આપણી સાથે જોડાવું. અને સાંભળ્યા મુજબ બીજી પાર્ટીઓ છે, દિલ્હીથી કે ઉચ્ચ કક્ષાએથી એના પૈસા આવે છે, કાર્યકરો સુધી પહોંચે છે અને કાર્યકરો કામ કરે છે.
એટલે એક પ્રકારનું વેતન, પેઇડ માણસો જ ગણાય. આપણે સ્વૈચ્છિક સંગઠન છે, ગુજરાત માટે છે, ગુજરાતને સમૃદ્ધ બનાવવું છે, એક એક કુટુંબને રોજગારી મળે એ જાતની આપણી પાસે આયોજન છે. ગુજરાતમાં વહીવટી પરિવર્તન લાવવું છે, શિક્ષણ પદ્ધતિમાં પરિવર્તન લાવવું છે, એના માટેનું આપણું આયોજન છે. એટલે આ સંગઠનનો ઉદ્દેશ જ્યાં જ્યાં લિટરેચર જશે, ઘરે ઘરે લિટરેચર જશે. અને એક અમે સર્વે પણ કર્યો છે કે અમારું લિટરેચર એકવાર ઘરે જશે એટલે ચોક્કસ રીતે આપણા સંગઠન સાથે જોડાશે. આપણે એમ નથી કહેતા કે પાર્ટી સાથે મેમ્બર બનો, સભ્યો બનો. સભ્યોની ખેવના નથી, મર્યાદિત સભ્યોથી આપણી પાર્ટી ચાલશે. પણ જ્યારે સ્વૈચ્છિક રીતે પોતે સ્વીકારવા તૈયાર હોય એવી જાતની આપણી વિચારસરણી હશે અને ઘરે ઘરે પહોંચવાની છે. આજે દરેકના બાળકોને સામાન્ય ફીમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું શિક્ષણ મળતું હોય અને ભાર વગરનું ભણતર મળતું હોય તો કોણ વાલી સ્વીકારે નહીં? એ જે દરેકને રોજગારી મળી શકે એવું આયોજન છે, એ રોજગારી મળે તો કયો યુવાન સ્વીકારે નહીં? ભ્રષ્ટાચાર નાબૂદીથી વહીવટીતંત્ર ચાલતું હોય તો કોણ ન સ્વીકારે? ગ્રામ્ય અર્થતંત્રને ખેડૂત સદ્ધર બને, ખેડૂત જ પોતે પોતાની ઉત્પાદન કંપનીઓ ચલાવે એવું આયોજન હોય તો ક્યાં ખેડૂતને ન ગમે? તો આ બધા અમારા સંગઠન, અમારી પાર્ટીના ઉદ્દેશો છે અને એને પાર પાડવા માટે અમારી પાસે પેપર વર્ક, આયોજન સંપૂર્ણ છે. અને વહીવટી પરિવર્તન માટે ટૂંક સમયમાં 2-4 મહિના, 6-1 મહિના પછીથી અમે યુવાનો તૈયાર કરવાના છીએ કે દરેકને વહીવટી તાલીમ આપવાના છીએ. ઓડિટરો જોશે, તાલીમ બધા અમારા બ્રિગેડમાં જેને અર્ધ મિલિટરી ટ્રેનિંગ કક્ષાની હશે એવા યુવાનો, તાલીમબદ્ધ યુવાનો જોશે. એક વ્યક્તિથી પરિવર્તન નહીં આવે. દરેક ક્ષેત્રમાં પોલીસ ખાતાનું પરિવર્તન, આજે પોલીસ ખાતાની દાદાગીરી વધતી જાય છે, એ વિભાગ જ આપણે દૂર કરવો છે. જંગલ ખાતાની દાદાગીરી વધતી જાય છે, એ જંગલ ખાતાનું વિસર્જન કરવું છે અને વૈકલ્પિક વિસર્જન. આ બધા બ્રિટિશરોના સપાયેલી વહીવટી પરિસ્થિતિ છે. કોર્ટ તો કે બ્રિટિશરોએ સ્થાપેલી કોર્ટ છે, એ પ્રણાલિકા ચાલે છે. આપણું બંધારણ પણ મોટાભાગનું બ્રિટિશરે બનાવેલ 1935ના બનાવેલ બંધારણ મુજબ જ ચાલે છે.
તો હજી બ્રિટિશર રાજ્ય જ ચાલે છે. આપણે એવું કરવું નથી. ગવર્નર તો કે બ્રિટિશ પ્રણાલિકા મુજબ છે. આપણે આખું પરિવર્તન લાવવું છે અને પરિવર્તન લાવવા માટે આપણે વ્યૂહરચના તૈયાર કરી છે અને એ વ્યૂહરચના પ્રમાણે નજીવા ખર્ચથી આપણે ચૂંટણી લડવી છે. લડવી નથી પણ જીતવી પણ છે અને પરિવર્તન લાવવું છે. આજે ત્યાં સુધી સાંભળ્યું છે કે સરપંચની ચૂંટણી માટે લાખો રૂપિયા ખર્ચાય છે. બે ત્રણ ગામના સરપંચોની વાત સાંભળેલી વાત છે અને હકીકત મારી પાસે સાબિતી નથી એટલે હું નામ ન આપી શકું, કે 80-80 લાખ રૂપિયા ખર્ચ્યા છે અને ઘણા પૈસા પાર્ટીઓ એને આપે છે ચૂંટણી લડવા માટે. સીધી રીતે રાજકીય પાર્ટી નથી આવતી, પણ એને મદદ કરવા માટે આપે છે. અને છેલ્લે એક સરપંચે 90 લાખ રૂપિયા એક પંચાયતની ચૂંટણી પાછળ ખર્ચ્યા છે. પછી શું 90 લાખ ખર્ચ્યા પછી પૈસા વસૂલ નહીં કરે? ત્યારે એ જ મિત્રએ કહ્યું કે ડબલ પૈસા કમાઈ લેશે. આ ભ્રષ્ટાચાર સિવાય પૈસા કમાવાય નહીં. આ તંત્રને આપણે દૂર કરવું છે. તો મિત્રો, અમારે ભરૂચ, સુરત, આ બાજુ લીંબડી, રાજકોટ, જેતપુર, ગોંડલ, કુતિયાણા, પોરબંદર અને જુનાગઢ આટલાઓ તાલુકાના સેન્ટરો અમારી પાસે તૈયાર છે. દક્ષિણ ગુજરાતમાં અને કચ્છ વિસ્તારમાં એક ફરવાનો બાકી છે અને જ્યાં સુધી રૂબરૂ મુલાકાત ન લઈએ ત્યાં સુધી અને સાથે બેસીને ચર્ચા નહીં કરીએ અને સ્પષ્ટ ન થઈએ ત્યાં સુધી કોઈને જવાબદારી સોંપવાની રહેતી નથી. છતાં હા, આ એક વસ્તુ છે, જે મિત્રોને સંગઠનની જવાબદારી લેવું હોય એ અમારો મોબાઈલ હંમેશા ચાલુ જ હોય છે, રાતના 10થી સવારના 8 સિવાય, અને ચોક્કસ રીતે જવાબ મળશે. અને જે મિત્રો જવાબદારી સ્વીકારવા તૈયાર હોય એને અમે અમારું લિટરેચર પણ મોકલી આપીશું. વિચારો, સંગઠિત થાઓ, સંગઠિત થાઓ, પરિવર્તન લાવીશું. જેમ સુભાષચંદ્ર બોઝે કહ્યું હતું કે લોહી આપો, હું તમને આઝાદી અપાવીશ. એક જ મારું સૂત્ર છે, સંગઠિત થાઓ, સાથે મળી ગુજરાતમાં પરિવર્તન લાવીશું. ઓછામાં ઓછા ટેક્સવાળું ગુજરાત રાજ્ય હશે અને કેન્દ્ર સામે કેમ લડવું એ સૂઝ પણ છે, આવડત પણ છે અને બંધારણની મર્યાદામાં રહીને પણ કરીશું. બધું જ થશે, પણ સંગઠિત થઈ અને પરિવર્તન લાવવું પડશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.